મારું નામ આચાર્ય દિનેશ કુમાર અને હું સાબરકાંઠા દર્શન યોગ મહાવિદ્યાલય આર્યવન રોજડ કે આર્ય સમાજ એક આસ્તિક સમાજ છે અને આપણે આપણું એક ચિહ્ન છે કે જનોઈ વિદ્યાનું ચિહ્ન છે. એ જનોઈ દરેક મહાનુભાવે ધારણ કરવી જોઈએ. એ જનોઈને બદલવા માટે અને વેદનો સ્વાધ્યાય કરવાની પ્રેરણા મળે એટલા માટે આ આર્ય સમાજ નડિયાદે આયોજન કર્યું છે. અમદાવાદથી, વડોદરાથી અને એવા અનેક સ્થાનોથી વિદ્વાનોને બોલાવ્યા છે અને એમના પ્રવચનો, વેદ વિશેની સમજૂતી, આજના જીવનમાં વેદો આપણે કેવી રીતે પ્રાસંગિક છે, વિશ્વ કલ્યાણનો આધાર વેદ જે છે, જેને આધારે આપણા ભારત દેશ વિશ્વગુરુ તરીકે ઓળખાતો હતો, એ વેદોના શિક્ષણને લીધે ઓળખાતો હતો. અને બીજું કે ભારતના દેશના રાજાઓ મહાન રાજાઓ હતા, આખી દુનિયા ઉપર શાસન કરતા હતા, એને ચક્રવર્તી રાજા કહેવામાં આવતા હતા. તો સૃષ્ટિના આરંભથી લઈને આપણા મહારાજા યુધિષ્ઠિર, જે મહાભારતનું યુદ્ધ થયું ત્યાં સુધી આ આર્યાવર્ત દેશમાંથી આખા વિશ્વની ગવર્મેન્ટ ચાલી. તો શક્તિ અને સમૃદ્ધિનો દેશ આપણો હતો, વિદ્યાનો દેશ હતો. એ દેશને આપણે ફરીથી ગૌરવ અપાવવા માટે અને એને યાદ દેવડાવવા માટે આ શ્રાવણ માસના પવિત્ર માસમાં વેદોનો સંદેશ પહોંચાડવા માટે આપણે મહાનુભાવોને નિમંત્રિત કર્યા છે અને આજે ખૂબ જ ઉત્સાહપૂર્વક, ઉમંગપૂર્વક આ પર્વ ઉજવી રહ્યા છીએ. એમાં આપણે હવન કરીશું, વેદ પાઠ કરીશું અને સાથે સાથે વેદનો ઉપદેશ પણ સાંભળીશું અને જીવનમાં ઉતારવા માટે પ્રયાસ કરીશું અને જીવનને સફળ બનાવીશું.